Jay Ramdev Prakrutik Farm. મારું ગામ ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. બધી વિગત તો આપેલી જ છે. જો કે હું 2019થી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરું છું. સંપૂર્ણ ગાય આધારિત ખેતી, કોઈ રાસાયણિક પેસ્ટિસાઇડ દવા નહીં, રાસાયણિક ખાતર નહીં, માત્ર ને માત્ર ગાય આધારિત ખેતી. તો મિત્રો, આપણે જો મિશ્ર પાકમાં શાકભાજી વાવેલ છે, તો તેમાં આજે હું જીવામૃત આપી રહ્યો છું. જો મિત્રો, આમાં છે જીવામૃત. તો આપણે આ ડોલમાં લીધું છે જીવામૃત અને આપણે મિક્સ પદ્ધતિ શાકભાજી વાવેલું છે. તો મિત્રો, આપણે જો પાણી જઈ રહ્યું છે અને આપણે જો આ રીતે જીવામૃત આપીશું. આ જીવામૃતની ટાંકીમાં આપણે ઉમેરી દઈશું. જો તમે જોઈ રહ્યા છો લાઈવ, તો આ નાનો એવો વાલ મૂકેલો છે. જેટલું આપણે પાણી સાથે જવા દેવું હોય એટલા પ્રમાણમાં જાય છે. તો હાલો તમને બતાવું આપણા મિક્સ શાકભાજી. સૌપ્રથમ આથી શરૂઆત કરીએ. જો ભીંડો છે, સોળી છે, દૂધી છે, ભીંડો, ગુવાર, ગલગોટા, પછી જો આ છે વાલ, દેશી વાલ ને સરગવો છે, દેશી વાલ, વાલ પાપડી કહે ને, ઊંધિયામાં શાકમાં વાપરે. તરબૂચ છે, જોઈ રહ્યા છો, તુવેર છે, ત્યાર પછી જો દેશી મકાઈ છે અને દેશી ટમેટી છે. આપણે તમામ બિયારણ મિક્સ પદ્ધતિમાં આપણે વાવેલા છે, ઘણું ઘણું બિયારણ. અને ત્યાર પછી મિત્રો આપણે અમેરિકન મકાઈ કે ધાણી કરવાની સ્પેશિયલ મકાઈ, આ બીજી રહી દેશી છે, મિક્સમાં અમેરિકન મકાઈ છે. અને હજી તમને બતાવું, જો કે તમામ પ્રકારના બિયારણ વાવેલા હતા, પણ વરસાદમાં બરાબર ઉગ્યા નહોતા, એટલે તે માટે ખાલા રહી ગયા છે. જો કારેલી છે, વાલોળ બે ત્રણ પ્રકારની છે, દેશી વાલોળ છે, સુરતી વાલોળ છે, ફાફડા વાલોળ છે, દેશી વાલોળ છે. જો મિત્રો અત્યારે વાલોળ પણ થવા માંડે છે ને ભીંડો ગુવાર પણ થઈ ગયો છે. જો આ કારેલી છે, આ તરબૂચ ક્યાંક ક્યાંક લાગી ગયેલા છે.